જય સિયારામ, જય સિયારામ. આ છે બેનિન દેશનું કૂતનું અને પ્લેન ક્રેશ થયેલું છે, ત્યાં આવ્યા છે એ. આ મેઇન રોડ છે અને પ્લેન ક્રેશ થયેલું છે. પ્લેન આપણે જઈ રહ્યા છીએ અત્યારે, પ્લેન ક્રેશ થયેલું છે. એ પ્લેન આજે નહીં પણ કેટલા વર્ષ થયા?
ઘણા વર્ષોથી છે.
ઘણા વર્ષોથી, કમસે કમ વીસ વર્ષથી, વીસ વર્ષ પહેલાં જે પ્લેન ક્રેશ થયેલું છે એ પ્લેન અકબંધ એમનેમ જ અહીંયા છે અને એ જ પ્લેન છે એ આપણે જોવા જઈ રહ્યા છીએ. ચાલો.
આવી રીતે આપણે નો આવે.
હા, આ દરિયા કિનારો જ છે અને આ દરિયા કિનારે આપણે જોવા જઈ રહ્યા છીએ. પ્લેન ક્રેશ થયેલું છે.
સામેની સાઈડ એરપોર્ટ છે અહીંયા પાછળ.
હા, સામેની સાઈડ એરપોર્ટ છે અને એરપોર્ટથી પ્લેન ઉપડ્યું અથવા તો લેન્ડિંગ થતું હશે ત્યારે પ્લેન ક્રેશ થયેલું છે અને બરોબર દરિયા કાંઠે પ્લેન ક્રેશ થયેલું છે. બસ ઘડી કેમ બ્રેક મારી દેવાય. જ્યાં પ્લેન ક્રેશ થયેલું છે ત્યાં આપણે આવી રહ્યા છીએ. પ્લેન જોવા આવ્યા?
હા.
ક્રેશ તૂટી ગયું હતું અહીંયા.
હા.
પ્લેન તૂટી પડ્યું હતું દરિયા કિનારે અને એ જ પ્લેન અહીંયા છે એટલે એને આપણે જોવા આવ્યા છીએ.
હા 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 હા. હાલો યુવરાજ.
પ્લેન જોવા આવ્યો.
પ્લેન તૂટી ગયું?
હા.
ક્યાં તૂટી ગયું?
અહીંયા.
ત્યાં પ્લેન ક્રેશ થઈ ગયું છે.
હા.
આ દરિયા કિનારો છે, બેનિન દેશ, કુતનું સિટી અને આ કુતનું સિટીના દરિયા કિનારે એરોડ્રોમની બિલકુલ નજીક પ્લેન લેન્ડિંગ થતું હતું અને એ પ્લેન ક્રેશ થઈ ગયું અને એ ક્રેશમાં કેટલા એના જીવ ગયા હશે. આજે વીસ વર્ષ થયા, પણ એમ કે હજી આ મ્યુઝિયમ તરીકે પ્લેન પછી અહીંયા અહીંયા આવી રીતે રાખ્યું છે અને સિટીના દરેક લોકો અહીંયા ફરવા આવે છે. આ પ્લેન ક્રેશ થયેલું છે, એ જ પ્લેન આ ઓરિજિનલ જ ઓરિજિનલ જ પ્લેન છે અને આ પ્લેન ક્રેશ થયું ત્યાર પછી મ્યુઝિયમ તરીકે આ પાણીમાં જ ઉતર્યું હતું, પાણીમાં ઉતરી ગયું હતું પ્લેન આખું.
સાંટો આવ્યો છે.
ચાલતા રહ્યો, ચાલતા. નો નો, આમ દાદર ઓલી બાજુ છે એટલે.
આપણે પ્લેનમાં જ જઈ રહ્યા છીએ, પ્લેન જોવા જ જઈ રહ્યા છીએ.
બહારથી જોવાય, અંદર થોડું જવાય એમાં.
કેટલા ઓલાની સીટ હશે હે આગળ?
બે બેટા.
કેટલી સીટ વાળું હશે?
દસ વર્ષ પહેલા પપ્પા.
દસ વર્ષ પહેલાં, અચ્છા દસ વર્ષ પહેલાં પ્લેન ક્રેશ થયેલું અને પ્લેન અત્યારે મ્યુઝિયમ તરીકે કેમ કે છે? અચ્છા, આપણે અંદર નથી જવું. ઓકે, આ પ્લેન,
અંદર નથી જાવ, અંદર આપણે ઓરિજિનલ પ્લેન જોયેલું.
અંદર ન જવાય હો.
હા.
ન જવાય દે.
દસ વર્ષ પહેલાં પ્લેન ક્રેશ થયેલું અને આ દરિયા કિનારે, એકદમ દરિયા કિનારે પ્લેન ક્રેશ થયેલું. હા, અચ્છા.
Oui, connaît pas français.
અંદર જાવું નથી, જવા દે તોય તે
ના, આપણે અંદર જવું નથી, અત્યારે અંધારું થઈ ગયું છે, અંદર જવું નથી.
જવા દે તોય નથી જવું.
આ પ્લેન હમ ઉભા રહો, નજીકથી પાડો.
મારા મોઢાનો પાડજો આખો આમ.